AAP ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એર ઇન્ડિયાના તમામ પ્લેનોની તપાસની માંગણી કરી. જ્યાં સુધી તમામ વિમાનોની ચકાસણી ન થાય ત્યાં સુધી એર ઇન્ડિયાના કોઈ પણ વિમાનને ઉડાડવાની પરમિશન આપવામાં આવશે નહીં. ઉમેશ મકવાણા. પ્લેન દુર્ઘટનાનો મૃત્યુઆંક હજી પણ વધતો જઈ રહ્યો છે. ઉમેશ મકવાણા, અમદાવાદ, બોટાદ, ભાવનગર, ગુજરાત.
કે હજી પણ મૃત્યુઆંક વધતો જાય છે અને આમાં પેસેન્જર સિવાયના પણ મેડિકલના વિદ્યાર્થીઓ પણ આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. સાથોસાથ વિજયભાઈ રૂપાણી, જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી, ગુજરાતમાં ખૂબ સારી સેવા આપી છે. એમની સાથેના સંબંધો મારે ખૂબ જ નિકટતાના હતા. જ્યારે વિદ્યાર્થી પરિષદમાં હું કાર્યકર્તા હતો ત્યારે વિદ્યાર્થી પરિષદમાં વિજયભાઈ પણ કામ કરેલું. વિજયભાઈ સાથે જ્યારે વિજયભાઈ પ્રથમ વખત રાજકોટની ધારાસભ્ય તરીકેની ચૂંટણી લડ્યા ત્યારે પણ હું મહામંત્રી તરીકે એમના પ્રચાર અર્થે વોર્ડ નંબર 8માં સતત એમની સાથે રહેલો. એટલે વિજયભાઈ સાથેના સ્મરણો અત્યારે તાજા થાય છે. ખૂબ જ સંવેદનશીલ હતા, નીડર હતા અને ગુજરાત માટે એમનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહેલું છે. એટલે માં ભગવતીને, કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરું કે વિજયભાઈના આત્માને શાંતિ બક્ષે. સાથોસાથ જે આ પ્લેન દુર્ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે. ખરેખર ફરી વખત આવી દેશમાં ઘટના ન બને એના માટે સરકારને પણ એક વિનંતી કરું છું કે દરેક એર ઇન્ડિયાના જેટલા પણ પ્લેન છે એની ફરીથી ચકાસણી કરવામાં આવે અને જ્યાં સુધી ફરીથી કોઈ ટેકનિકલ ખામીના કારણે આવે દુર્ઘટના વારંવાર ન બને એના માટે થઈ કંપનીને પણ એક જ્યાં સુધી આની સંપૂર્ણ તપાસ ન થાય ત્યાં સુધી કંપનીને ઉડવાની કોઈ પણ પ્રકારની પરમિશન ન આપે તેવી વિનંતી પણ કરું છું.